હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે.
કપાસની અંદર અલગ અલગ વિસ્તારોમાં જોઈએ તો ગુજરાતની અંદર વેચવાલીનું પ્રમાણ છે આપણને સારું એવું બે લાખ મણની ઉપર ફરીથી આજે જોવા મળ્યું છે. અને આજનો પ્રથમ રિપોર્ટની અંદર સવારે જે રજૂ થયો છે એની અંદર આપણે બે લાખ બે હજાર છસો ગાંસડીની જે આવક જોવા મળી હતી દેશની અંદર એક જ દિવસની અંદર, એ પણ આપણે દર્શાવી છે રિપોર્ટની અંદર. એટલે કે વધારે પડતી વેચવાલીનું પ્રમાણ અલગ અલગ રાજ્યોમાં આપણે જોવા મળ્યું. એ બાદ છે વિદેશ વાયદાનો સપોર્ટ છે એ તૂટતો જોવા મળ્યો, કારણ કે પંચાસી સેન્ટ ઉપર વાયદો છે આપણે જોવા મળ્યો તો બાદમાં છે આપણે ચોર્યાસી સેન્ટ આજુબાજુ જોવા મળ્યું, એટલે કે ચોર્યાસી પંચાસી સેન્ટની વચ્ચે છે વાયદો આપણને વારંવાર જોવા મળે છે. એના લીધે રૂના ભાવને સપોર્ટ નથી મળતો. અને એ પ્રમાણે જોઈએ તો કપાસિયાનો પણ હાલ અત્યાર સુધી આપણે પાછલા સાત દિવસની અંદર છે સપોર્ટ કપાસિયાનો પણ છે કપાસને નથી જોવા મળતો. એ પ્રમાણે કપાસના ભાવની અંદર દબાણ જોવા મળતું હતું. પણ આજે કપાસિયાની અંદર છે આપણે જોઈએ તો કપાસિયા બજારની અંદર છે બી ગ્રેડ ક્વોલિટીના એક મણ કપાસિયાના ભાવની ચર્ચા કરીએ તો આજે આપણને પાંચસો રૂપિયાથી લઈને પાંચસો પચીસ રૂપિયાના ભાવ છે, સુધારામાં પાંચ રૂપિયા જોવા મળે છે એક મણની અંદર. અને એવન સુપર સારી ક્વોલિટી કપાસિયાની અંદર જોઈએ તો એમાં આપણને દસથી પંદર રૂપિયાનો એક મણે સુધારો જોવા મળે છે, એટલે કે એક મણની અંદર ભાવ છે આપણે પાંચસો વીસ રૂપિયાથી લઈને પાંચસો સાઠ રૂપિયા સુધી છે ફરીથી પહોંચતા જોવા મળે છે. એક મણની અંદર છે આપણે દસથી પંદર રૂપિયાનો સારી ક્વોલિટીમાં કપાસિયા બજારની અંદર સુધારો જોવા મળ્યો છે. એક મણનો ભાવ છે એની અંદર વધારો જે જોવા મળ્યો એ કપાસને થોડો ટેકો આપી શકે છે. બીજું જોઈએ તો વેચવાલીના પ્રમાણ છે આપણને વારંવાર વધતા જોવા મળ્યા હતા અલગ અલગ રાજ્યોમાં ગુજરાતની અંદર, અને એના લીધે છે ઘાસડી દેશની અંદર જે પર ડે આવક થતી હોય છે એમાં વારંવાર વધારો જોવા મળે, એના લીધે ભાવ દબાણમાં જોવા મળે. બીજું આપણે જોઈએ તો કપાસિયા બાદ છે હવે જાન્યુઆરીના એન્ડિંગ દિવસ એટલે કે છેલ્લા દિવસની અંદર ગુજરાત શંકર ગાંસડીથી તમામ ગાંસડીઓના ભાવની અંદર ચર્ચા કરી લઈએ તો સાંજના રિપોર્ટમાં છે ગુજરાત શંકર ગાંસડીની અંદર સો રૂપિયાનો મામૂલી સુધારા સાથે આપણે પંચાવન હજારથી પંચાવન હજાર પાંચસો રૂપિયાના ભાવ છે જોવા મળે છે ઓગણત્રીસ એમએમમાં. અને અઠ્યાવીસ એમએમમાં મધ્યપ્રદેશ લાઇનની આપણે વાત કરીએ તો ત્રેપન હજારથી ત્રેપન હજાર ચારસો રૂપિયાના ભાવ છે આપણે જોવા મળે છે. એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં સત્યાવીસ એમએમના ભાવની ચર્ચા કરીએ તો ત્યાં પણ આપણને ભાવ છે એકાવન હજારથી એકાવન હજાર છસો સાતસો રૂપિયાના જોવા મળે છે. એમાં પણ આપણને ઘટાડો જોવા નથી મળતો, સ્ટેબલ ભાવ થતા જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમએમના ભાવ છે આપણે છપ્પન હજારથી છપ્પન હજાર બસો રૂપિયાના જોવા મળે છે. એમાં આપણે બસો રૂપિયાનો આજે સુધારો થતો જોવા મળે છે. કર્ણાટક લાઇનમાં ચોત્રીસ પાંત્રીસ એમએમના ભાવ છે આપણે એક્યાસી હજારથી લઈ ત્યાસી હજાર સુધીના છે આપણે જોવા મળે છે. જે ભાવ આપણે એક્યાસી હજાર ચોત્રીસ એમએમમાં જોવા મળે છે અને પાંત્રીસ એમએમમાં આપણને ત્યાસી હજાર ભાવ છે એક ઘાસડીના જોવા મળે છે. એટલે એની અંદર પણ આપણે સ્ટેબલ સ્થિરતા જોવા મળે છે, કોઈ ઘટાડો નથી જોવા મળતો. અત્યારે હાલ જોઈએ તો તમામ દેશના રાજ્યોની અંદર અલગ અલગ રાજ્યોમાં આપણે જોઈએ તો રિપોર્ટ પ્રમાણે આપણને ઘટાડો એક રાજ્યમાં જોવા નથી મળતો, બધે સ્ટેબલ થતા ભાવ જોવા મળે છે અને અમુક વિસ્તારોમાં ભાવ છે વધતા પણ જોવા મળે છે ઘાસડીની અંદર. હવે જોઈએ ઘરેલું કોટન એમસીએક્સ ની અંદર તમારી સામે વાયદો ઓપન કર્યો છે. જાન્યુઆરી વાયદો છે, આપણે જોઈએ તો એની અંદર છે આજે લાસ્ટ દિવસ, આજે એક્સપાયરીમાં વાયદો જવાનો છે અને લાસ્ટ દિવસમાં આપણે સમજી લઈએ ઓપનિંગ સપાટી પંચાવન હજાર નવસો રૂપિયાની બતાવવામાં આવી હતી, તળિયાની સપાટી પંચાવન હજાર છસો રૂપિયાની આજે બતાવવામાં આવી હતી. દિવસ દરમિયાન ઊંચા મથાળાની પ્રાઇસ પંચાવન હજાર નવસો રૂપિયાની બતાવવામાં આવી. અત્યારે હાલ રનિંગ છે પંચાવન હજાર છસો રૂપિયાના ભાવે.
ત્રણસો ને એંશી રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળે છે ઝીરો પોઈન્ટ અડસઠ ટકાની મંદી સાથે, એટલે કે ભાવ છે આપણને પંચાવન હજાર છસો સાતસો રૂપિયા છે આપણે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીની સાથે સાથે વાયદાની આજની ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જ જોવા મળે અને એ પ્રમાણે વાયદો એક્સપાયરીમાં જતો જોવા મળે છે. અને એ પ્રમાણે હવે જોઈએ ઘરેલું કોટન એમસીએક્સ માર્ચ કોન્ટ્રાક્ટની અંદર આપણે જોવાનું રહેશે. ફ્યુચર છે હવે કોટનનું આગામી દિવસો માટે છે આ વાયદાની અંદર આપણને જોવા મળશે. ઓપનિંગ સપાટી સત્તાવન હજાર ત્રણસો સાઠ રૂપિયાની બતાવવામાં આવી, તળિયાની સપાટી સત્તાવન હજાર સો રૂપિયાની બતાવવામાં આવી. વાયદો છે આગલા દિવસે બંધ થયો તો સત્તાવન હજાર ત્રણસો એંશી રૂપિયાના ભાવે વાયદામાં ઉત્સાહ મથાળાની દિવસ દરમિયાન પ્રાઇસ છે આપણે સત્તાવન હજાર ત્રણસો સાઠ રૂપિયાની ઊંચી સપાટી આપણે બતાવવામાં આવી અને વાયદો અત્યારે હાલ રનિંગ છે સત્તાવન હજાર ને સો રૂપિયાના ભાવે. વાયદાની અંદર બસો એંશી રૂપિયાનો કોટન માર્ચ વાયદો છે ઝીરો પોઈન્ટ ઓગણપચાસ ટકાના મામૂલી મંદી સાથે ટ્રેડ કરી રહ્યો છે. ગાંસડીની અંદર વારંવાર જે આપણે રૂના ભાવમાં ઘટાડો જોવા મળ્યો એનો અસર છે વાયદા બજારમાં જોવા મળે છે. બીજો અસર છે કોટન અમેરિકન વાયદો છે એને લીધે છે આપણા ઘરેલું કોટન એમસીએક્સ ઉપર દબાણ જોવા મળે છે. છતાં પણ કોટન માર્ચ વાયદો છે આપણે હજારથી બારસો રૂપિયાના પ્રીમિયમ સાથે ચાલતો જોવા મળે છે. હાજર બજાર રૂના ભાવ અને વેચવાલીનું પ્રમાણની અંદર છે કંટ્રોલ જોવા મળશે તો વાયદા ઉપર છે ઇફેક્ટ સારી જોવા મળશે. વિદેશ વાયદાનો આધાર છે એમાં પણ આપણને તેજી તરફી જોવા મળી શકે છે. જો સપોર્ટ પંચાસી સેન્ટ ઉપર વાયદાની અંદર જોવા મળે આગામી સમયમાં એ પ્રમાણે આપણે જોઈએ તો વાયદાની ઓપનિંગ સપાટી તમે જોઈ શકો છો. વાયદામાં ચોર્યાસી પોઈન્ટ પંચાણું સેન્ટની અમેરિકન કોટન માર્ચ વાયદાની અંદર છે આપણે સપાટી જોવા મળી હતી. ફરીથી વાયદાની અંદર ટ્રેડિંગ રેન્જ છે આપણે દિવસ દરમિયાન ઇન્ટરડે પેટર્નની અંદર જોઈએ તો આપણે સમજવા મળે કે ચોર્યાસી પોઈન્ટ બોતેર સેન્ટનો તળિયાની સપાટી છે બતાવવામાં આવી હતી. ફરીથી વાયદાની અંદર છે આપણે મથાળાની સપાટી ચોર્યાસી પોઈન્ટ પંચાણું સેન્ટની બતાવવામાં આવી. વાયદો અત્યારે હાલ રનિંગ છે ચોર્યાસી પોઈન્ટ બાવન સેન્ટના લેવલે ઝીરો પોઈન્ટ એકત્રીસ ટકાની મંદી વાયદાની અંદર આપણને જોવા મળે છે. પણ રાત્રે વિદેશ વાયદાની અંદર કોટન અમેરિકન વાયદામાં છે આપણે પંચાસી સેન્ટ ઉપરના ભાવ જોવા મળે એના આધારિત છે બજાર આપણા ઘરેલું કોટન એમસીએક્સ અને હાજર બજારમાં રૂના ભાવની અંદર સુધારો થોડો આવી શકે અને કપાસના ભાવ ઉપર એ પછી આપણને સુધારો જોવા મળી શકે, કારણ કે કપાસિયા, રૂના ભાવ અને વાયદા છે ત્રણેય સુધરવું જરૂરી છે. એ પછી જ આપણે કપાસના ભાવ ઉપર અસર જોવા મળશે અને સુધારો છે કપાસના ભાવ ઉપર પછી જ આપણને જોવા મળી શકે છે. કારણ કે એકલા વિદેશ વાયદાની અંદર પંચાસી સેન્ટ ઉપરના ભાવ અથવા મોટી તેજી જોવા મળે તો આપણા ઘરેલું બજારમાં અથવા તો આપણા કપાસના ભાવ ઉપર તેજી થઈ જાય એવું નહીં બને, કારણ કે વિદેશ વાયદાના સપોર્ટથી છે બજારો મજબૂત બને છે. પણ હાલ ભારતીય બજારો ઉપર છે પુરવઠાનો વધારે પડતો મારો જોવા મળે છે, એના લીધે છે વેપારીઓ એનો ફાયદો ઉઠાવે છે. માંગ સામે પુરવઠો વધીને જોવા મળે છે, એનો ફાયદો સ્પિનિંગ મિલો, જીનિંગ મિલો તમામ છે ઉઠાવી રહ્યા છે અને ભાવ દબાણમાં જેટલા બને એટલા ઓછા ભાવેથી એને કપાસ મળી રહ્યો છે. કપાસની અંદર દસ રૂપિયાનો ઘટાડો બે દિવસ પહેલા આપણને પંદર રૂપિયાનો ઘટાડો પણ કરતા જોવા મળ્યા હતા ગામડેથી અથવા તો માર્કેટિંગ યાર્ડોની અંદરથી, તો પણ કપાસની સ્થિતિ એટલી બધી આવકનું પ્રમાણ જોવા મળતું હતું, ખેડૂતોને એવું જ લાગતું હતું કે હમણાં જ કપાસના દરવાજા બંધ થઈ જશે અને કપાસ છે ફેબ્રુઆરીથી કોઈ રાખશે નહીં એવી સ્થિતિનું સર્જન થશે એવા ખેડૂતોના હાલ વિચારો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આર્થિક સ્થિતિ એટલી બધી પણ ખરાબ નથી હોતી કે દસ પંદર રૂપિયા કે વીસ રૂપિયાનો બજારની અંદર દબાણ અથવા ઘટાડો કરવામાં આવે એ પણ તમારી વેચવાલીના કારણે, છતાં પણ તમે વેચવાલી ન અટકાવી શકો અથવા તો તમે રોકી ન શકો કપાસને. અને આ માત્ર ગુજરાતના ખેડૂતો માટે નથી, તમામ રાજ્યના ખેડૂતો માટે આ આપણે વાત કરીએ છીએ અને એ ચર્ચા એ માટે કરવામાં આવે છે કે ભાવ છે તમારા લીધે જ તે અત્યારે હાલ ઘટેલા જોવા મળે છે અને તમારો ફાયદો છે વેપારીઓ તમારા લીધે ઉઠાવે છે.
એટલું ખેડૂતોને સમજાઈ જાય અથવા તો ખેડૂતો ખાલી થોડાક દિવસ માટે કંટ્રોલ કપાસની અંદર વેચવાલીમાં કરી નાખે તો હમણાં તમને એક મણે પચાસ રૂપિયાનો ફાયદો જોવા મળી શકે. અને તમામ કોટન એસોસિએશનો છે એ બધા અત્યારે હાલ જે ઉત્પાદન અંદાજ છે એ પણ ઊંચો લગાવી રહ્યા છે અને ઉત્પાદન અંદાજની અંદર ઘટાડો પણ નહીં આવી શકે આગામી મહિનાના રિપોર્ટમાં, એટલા માટે ખાસ વેચવાલી ઉપર કંટ્રોલ રાખો તો ભાવ ઉપર વધારે પડતું પ્રેશર ના આવે. મિત્રો, આ તમામ માહિતી છે તમારી માટે આપવામાં આવે છે, નહીં કે અમે અહીંયાથી કોઈ તમારામાંથી કમાણી કરવા માંગીએ છીએ અથવા તો તમારા વેચવાલીનો વધારો અથવા તો ઘટાડો એ કોઈ અમારા માટે માન્ય નથી. અમે માત્ર તમને વધારે કેમ ભાવ મળે અને તમે કઈ રસ્તા ઉપર ચાલો તો વધારે પડતો તમને ફાયદો થાય એ જ માહિતી સાથે અને એ લક્ષ્ય સાથે અહીંથી સમજાવતા હોઈએ છીએ અને ડેલી રિપોર્ટ તમારી સામે રજૂ કરતા હોઈએ છીએ. તો હવે મળશું મિત્રો નવા ટોપિક સાથે, જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રો જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.